કેમ હજી વાર છે? આજે આપણે એ રીતે પાણી જાય છે ઝીંઝવામાં. આ ગાયનો ઘાસ સારો છે ઝીંઝવો, એમાં પાણી જાય છે. બાજુમાં અહીંયા મકાઈ છે, આપણે મકાઈ વાવી હતી, એ મકાઈ અત્યારે ઊભી છે, અત્યારે ઉગી ગઈ છે, તમને દેખાતું હશે. તો આ મકાઈ ઉગી ગઈ છે. 2 વીઘામાં મકાઈ કરી ત્યાં બીજી વાર પાયું છે આમાં. અને એની પાછળ તમે જોવો છો ત્યાં ગાયનો ઘાસચારો ઝીંઝવો છે. અત્યારે અહીંયા એ ઝીંઝવામાં પાણી જાય છે. પછી આપણો વર્મી કમ્પોસ્ટ યુનિટ છે, એમાં પાછું પાણી છાંટવા માટે પાછું આ પાયે પાણી છે ત્યાં લઈ જવાના છે. અત્યારે આપણે ઝીંઝવામાં જાય છે, મોટરનું પાણી છે અને એકદમ મીઠું પાણી આવે છે. અને આ મકાઈ 2 વીઘામાં કરેલી. કોણ કોણ લાઈવ જોવો છો તે તમારું નામ જણાવજો. લાઈવમાં જે વ્યક્તિ જોતા હોય તે કઈ જગ્યાએથી વીડિયો જોવો છો તમારું નામ જણાવજો.
મિત્રો, તમારું નામ જણાવજો, જેથી કરીને અમને ખબર પડે કે તમે કઈ જગ્યાએથી લાઈવ વીડિયો નિહાળો છો, જોવો છો તે. કોમેન્ટમાં તમારું નામ જણાવજો. જય શ્રી રામ, જેપી યોગી રેડી. જો આવી રીતે જે એક ભાઈએ કોમેન્ટ કરીને જણાવ્યું, જેપી, તમા જેપી ભાઈ, જેપી યોગી, તમે કઈ જગ્યાએથી વીડિયો જોવો છો તે જણાવજો. આવી રીતે તમે કોમેન્ટ કરી અને તમે તમારું નામ લખશો તો આપણે તમને ઓળખશું અને આપણે વાતચીત પણ કરી શકશું. કોમેન્ટ કરીને તો તમે જણાવશો તો તમારું નામ, કઈ જગ્યાએથી જેપીભાઈ તમે આ વીડિયો જોવો છો લાઈવ તે જણાવો તો અમને ખબર પડે આ જગ્યા પરથી તમે અત્યારે લાઈવ જોઈ રહ્યા. અત્યારે 72 જણા લાઈવ છે આપણી સાથે વિડીયોમાં. નેપિયર ઘાસ છે પેલું અને આ ઝીંઝવો ઘાસ છે. 72માંથી બીજું કોઈ લાઈવ જે થયું હોય તો કોમેન્ટ કરી. જેપી कौन सी फसल? ये झिंझवा है, वो गाय को घास सारा है, गाय का घास सारा, ये गाय का घास सारा है। ये फसल है, ये मकाई है, अमेरिकन मकाई है। ये वाला है ना, वो 2-3 दिन से पहले ही हमने ये बीज रोपा है उसको, और अभी ये 2 बार उसको पानी पिलाया है, दूसरी बार पिलाया। देख सकते हैं आप, इतना निकल चुके हैं बाहर मकाई। इसमें खरपतवार बहुत होता है। जेपी भाई योगेश, कहाँ से आप बोल रहे हैं? जेपी योगी कहाँ से वीडियो देख रहे हैं वो थोड़ा बताइएगी। अभी मैं हमारा वर्मी कंपोस्ट यूनिट है, जो कोई भी फसल में खाद तरीके खाद के लिए ये इस्तेमाल करते हैं, वर्मी कंपोस्ट खातर वो हम बनाते हैं। वहीं पर ये पानी है, अभी ये जा रहा है। अभी 1:30 बजे के आसपास से 1:30 पौने बजे के आसपास हम ये पानी उधर छिटकाने के लिए ले जाएंगे। मध्य प्रदेश, सरस। क्या करते हैं आप? खेती करते हैं जेपी भाई? मध्य प्रदेश में आप क्या करते हैं?
Goyani Maheshbhai, very nice, thank you. Maheshbhai પણ લાઈવ થયા છે. આપણે મહેશભાઈને પણ આ મકાઈ બતાવશું. ગુજરાત ઓલ અલ્લાહ ધાકડા ગુજરાત છે, એમનું નામ બરાબર વચાતું ને. અલ્લાહ ઓલ ઓલ ધાકડા, તમારું નામ વ્યવસ્થિત લખજો કોમેન્ટમાં. કોમેન્ટમાં તમારું નામ વ્યવસ્થિત લખો તો ખબર પડે. હા, ઓલ લખેલું છે, ઓલ લખેલું છે, પણ ધાકડા વાહે લખ્યું છે. મહેશભાઈ પણ આપણી સાથે અહીં અત્યારે થોડીક વાર રમવા આવવાના છે. જે મહેશભાઈ કોમેન્ટ લખી છે વેરી નાઇસ કરીને, થોડાક સમયમાં જ અહીંયા આવશે આપણી પાસે. અલ્લાહ, ઠીક, અલ્લાહ લખ્યું છે. હા, અલ્લાહ લખેલું છે. અલ્લાહનો એ આવે ને, આઈ આઈ છે કે એલ? સરસ, અત્યારે પાણી એકદમ મીઠું પાણી છે. આ બોરિંગનું પાણી છે, ઠંડુ ઠંડુ પાણી છે.
હા, એ તો જોયું, અલ્લાહ લખ્યું, ઇલ્લા ઇલ્લા લખ્યું છે. બીજું કોઈ લાઈવ જે થતા હોય પણ કોમેન્ટમાં તમારું નામ જણાવજો, કઈ જગ્યાએથી વીડિયો જોવો છો તે જણાવજો. 119 જણા લાઈવ છે આપણી સાથે અત્યારે. આ પાઇપ આપણી અહીંયા ઊભી છે અને સામે રિક્ષા આવે છે, રિક્ષાવાળાને રોકવાના છે, હાંકવા નથી દેવાના, કારણ કે પાઇપ આપણી આ તૂટી જાય, ફાટી જાય. ચાલો હવે આપણે મૂકશું. હવે તમે લોકો અત્યારે કોમેન્ટમાં વધારે કોઈ લખ્યું નથી એટલે.